સર, આપનું નામ, ડેઝિગ્નેશન?
મારું નામ N M Talati, Police Inspector, Cyber Crime Police Station, Bhavnagar Range.
Sir, ખાસ કરીને વાત કરીએ, ભાવનગર રેન્જમાં સાયબર સેલમાં પ્રથમ ડિજિટલ અરેસ્ટનો ગુનો દાખલ થયો, તેમાં કેટલા આરોપી પકડાયા, શું છે સંપૂર્ણ વિગત?
તારીખ ઓગણત્રીસ દસ ચોવીસના રોજ ફરિયાદીશ્રીને એમના મોબાઈલ ફોન ફોન ઉપર એક નંબરથી કોલ આવેલો અને એને જણાવેલું હતું કે તમે જે મુંબઈથી નેપાલ પાર્સલ મોકલેલું છે, એ પાર્સલની અંદર પાંચ બોક્સ પૈકીના એક બોક્સની અંદર એકસો ચાલીસ ગ્રામ જેટલું એમડીએમ ડ્રગ્સ છે અને એ ડ્રગ્સ હોવાના કારણે તમારા વિરુદ્ધ અ, ગુનો દાખલ થઈ અને તમને અ, અટક કરવામાં આવશે તેવી ધમકી આપેલી હતી. અને એમના મોબાઈલ ફોન ઉપર એક નંબર હતો, એ નંબરથી વોટ્સઅપ મારફતે સીબીઆઈ મની લોન્ડરિંગના અને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના લેટરો, ફેક લેટરો મોકલવામાં આવેલા અને એમાં એને અટક કરવાના બાને, ડિજિટલ એરેસ્ટ કરવાના બાને એમને જામીન પેટે પંદર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલી હતી. એટલે આ ગુનાની તપાસ અમે કરતા હતા, એ દરમિયાન ટેકનિકલ એનાલિસિસ અને એના દ્વારા અમને જાણવા મળેલું કે ભાઈ, આ જે મોબાઈલ નંબરનો નંબરનો યુઝ થયો છે અને જેના વડે આ વિડીયો કોલ કરી અને એક પોલીસ અ, અધિકારી તરીકેની ઓળખ પણ આપવામાં આવેલી અને પોલીસ સ્ટેશનનું સેટઅપ પણ બનાવવામાં આવેલું હતું અને એ સેટઅપ વિડીયો કોલ દ્વારા બતાવી અને ફરિયાદીને ડરાવવામાં આવેલો હતો. એટલે એ ગુનાની તપાસ દરમિયાન અ, જે આ નંબર હતો એની અમે તપાસ કરી. એટલે એ તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે ધનંજય પુરોહિત નામનો જે અ, આરોપી છે એના નામનું આ સિમ કાર્ડ ઇસ્યુ હતું અને એ સિમ કાર્ડની મદદથી આ વિડીયો કોલ થયેલો હતો અને ઈ- જે ઈડી અરે સીબીઆઈ અને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના લેટર હતા એ પણ આ જ નંબર દ્વારા ફરિયાદીને વોટ્સઅપ કરવામાં આવેલા હતા અને એ લેટરની અંદર જણ- જણાવેલ એકાઉન્ટ નંબર પર પંદર લાખ જામીન પેટે, સિક્યુરિટી ડિપોઝિટ પેટે એમણે માંગેલા હતા. એટલે આ ગુનાના કામે અમે સૌ પ્રથમ આરોપી તરીકે ધનંજય પુરોહિતની અટક કરેલી હતી એક એક બે બે હજાર પચીસના રોજ. ત્યારબાદ અ, તપાસ દરમિયાન જાણવા મળેલ કે આ કાર્ડ, સિમ કાર્ડ તેમજ બેંક એકાઉન્ટની કીટો, અ, પચાસ જેટલા સિમ કાર્ડ અને બીજા અન્ય ત્રીસથી ચાલીસ જેટલી કીટો આ ધનંજયે અ, એના તથા એના મિત્રોના નામે કઢાવી અને એક સેકન્ડ આરોપી જે છે આપણો ધ- જુનેદ વોરા નામના ઈસમને આપેલી હતી અને એ કીટો આ આ અ, જે કીટો છે એ અ, ત્રીજા આરોપી તરફ જતી હતી. ત્યારબાદ અમે જુનેદ વોરાને છ એક બે હજાર પચીસના રોજ અ, આ ગુનાના કામે એરેસ્ટ કરેલો હતો અને ત્યાર પછી અ, આજે અ, એટલે કે ત્રેવીસ એક પચીસના રોજ આ ત્રીજો આરોપી અ, અલ્તાફ કુરેશી નામના ઈસમને આપણે આ ગુનામાં એરેસ્ટ કરેલો છે. અને અલ્તાફ કુરેશી છે એ અ, આ જ પ્રમાણેના ડિજિટલ એરેસ્ટના ગુનામાં અ, ઇન્દોર Urban Cyber Crime Police Station ખાતે એક કરોડ અને સાહીઠ લાખના ડિજિટલ એરેસ્ટના ગુનામાં અટક હતો ત્યાં. એટલે આપણે પછી એને આ ગુનાના કામે એરેસ્ટ કરેલો છે અને હાલ એની તપાસ ચાલુ છે.
ક્યાંથી અટકાયત કરવામાં આવી સર આ
કાલે આજે સવારે ત્રણ ને દસની આસપાસ આપણે એ ગુનાના કામે એને એરેસ્ટ કરેલો છે.
સાહેબ, આજે ગુનો છે એની અંદર અન્ય હજુ પણ આરોપી ખોલે એવી શક્ય શક્યતાઓ છે?
હા, એની અંદર ટેકનિકલ એનાલિસિસ અમારું ચાલુ છે અને અન્ય આરોપીની સંડોવણી પણ એની અંદર ખુલી શકે તેમ છે.
ઓકે.